Good morning Pabat, good morning, good morning, good morning, good morning. આજે આપણે વ્લોગ ચાલુ કર્યો આ ભાઈ ને મીરાએ ગુડ મોર્નિંગ કરીને. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અત્યારે જો મસ્ત થઈ ગઈ છે મોર્નિંગ અને અમારા બાપ દીકરાને જવું છે વાડીને ચક્કર મારવા. અને બાપુ જરાક છે ને ગાડીની સર્વિસ કરે છે, સાફ કરે છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બાપુ, રામ રામ.
જય દ્વારકાધીશ બેટા, મજામાં?
બસ એકદમ જલસા છે.
હાલ તો વાડીએ જઈ કંઈક કામ કરશું.
હાલો બીજું હું હમણાં આની હાલત તો જો બગડી ગઈ. આ કેવાના દાગ થઈ ગયા હવે?
લોહી પડશે ગયું.
આ દાગ જો કયો નથી માથેથી. એ આપણે આ કાલ કટિંગ કરી, જોરદાર થઈ ગઈ મસ્ત. અને અમારા બાપ દીકરાને જવું છે વાડીએ. તો અમે વાડી આવી ગયા છે ને આજ તો દવાની છે ને રમઝટ થવા માંડી. હવે જો વાં છે ને બે બાબા દવા છાંટે રાજમામાં. અમારે હવે છાંટવી છે, પણ હવે આજ લગભગ બહુ પછી બાપુ છે ને આગતરામાં છાંટી દે છે અને પાછતરામાં 2-3 દી પછી નાના કરી આવી જાય ને પછી પાછતરાનો વારો લેવાનો થાય. અને ઉપલી કટકીના ઘઉં જોરદાર થઈ ગયા, જોઈ શકો છો તમે ગાઈસ, જોઈ શકો છો. તો અમરુભાઈ આપણે એક દી રાજમાનો વિડીયો બનાવી આખી માહિતીનો કા?
ઓ બનાવી નાખીએ, આજ બનાવી તો આપણી
ના, આજ તો હવે ટાઈમ નથી, પણ આપણે છે ને આ રાજમાનો શું કે આ બાજુ જે આપણે નવું નવું છે ને એટલે ઘણા બધા ફોન આવે છે કે ભાઈ આ રાજમામાં
તમે વિડીયો જોતા રહેજો, 2-3 દીમાં રાજમા વિશેની માહિતી તમને આપશું, બરાબર?
હા.
કારણ કે જો આ કઈ રીતે વાવવા, કેટલા દીએ ઉગે, કેટલા વીઘે વાવવા,
હા, કેવા થાય, કેટલા પાણી જોઈ
અને ઉગ્યા પછી કેટલા દીએ પાણી પાવું, કેવી આમાં દવા જોઈ, બધી માહિતી તમને આપશું.
હા, એટલે આપણે છે ને 2-3 દીમાં નવરાત આવે ને એટલે સ્પેશિયલ આપણે એક રાજમાનો વિડીયો બનાવીશું માહિતીનો, કેમ કે ઘણા બધા ફોન આવે કે કેવી રીતના શું કરવાનું, એટલે આપણે સ્પેશિયલ એક એના માટે વિડીયો જ બનાવી નાખ્યું. હવે તો અમારે છે ને ઓલું રાજમામાં ખડ બહુ છે ને થોડાકમાં હાથી હાંકું તો એ ઝીણકો હાથી અમારે છે નહીં, તો એ અમે છે ને જાય છે મોતીહર લેવા બોઘા કાકાને ઘેર હાથી લઈ આવી એમ કીધું. અને ઓલા હેઠામ ક્યારામાં ખડ બહુ છે ને તો એ બધામાં હાલી જાય, નકર નહીં દૂતા ખૂટે એમ છે નહીં, થઈ જ જાય ને. તો આપણે છે ને અત્યારે બોઘા કાકાને ઘેર આવી ગયા છે અને અહીંયા એક મસ્ત છે ને ઓરિજિનલ ગીડ હોડકી વેચવાની છે એને, અને મસ્ત કાંઠે ઊંચી છે અને 2 વર્ષની છે. જોઉં તમે કેમ છે મસ્ત આ હોડકી છે ને 2 વર્ષની કમ્પ્લીટ થઈ ગઈ છે ને એને વેચવાની છે. કોઈને લેવી હોય ને તો ડીએમ કરજો ડાયરેક્ટ. જો કાંઠે ફૂલ ઊંચી છે ને જોરદાર છે.
તો આપણે નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર, અને આપણે જવાનું છે દ્વારકા દાદાના દર્શને, અને આપણે ઓલું બાલ સંમેલન છે એટલા માટે આજે આપણે રોકાઈ જાઉં. અને અહીંથી આપણે જુવાનગઢથી ભાઈ આવે છે મિલનભાઈ, અને બસ અત્યારે વાગી ગયા છે 2:30 અને આપણે બસમાં જવાનું છે. આજ ગાડી લઈને કે ફોર વ્હીલર લઈને જ જવાનું, કેમ કે બે ગાડીઓ આજે કામમાં, કાલ કામમાં જવાની છે એટલે ગાડી ફ્રી નથી. આપણે બસ ને હાલો નીકળવાનું જ છે. તો આપણે બસમાં બેસી ગયા છે ને બસ ઘણી બધી ખાલી છે, વાંધો નથી. મને મતલબ ટ્રાફિક બહુ હશે. અને આપણે જુવાનગઢથી લેવાના છે મિલનભાઈને, અને બસ હજી આપણે મોવાણ ટપ્યા નથી, હજી આપણી વાડી આવી નથી. તો આપણે છે ને વચ્ચે સ્ટોપમાં બસ ઊભી રહીને તો મેં કીધું થોડુંક કંઈક ચા પાણી પી લઈ. અને કાયમ તો છે ને આપણે 7, 8, 10 લાખની ગાડીમાં જતો હોય, આજ તો આપણે 70-80 લાખની ગાડીમાં જાય. થોડા કે લોકલ છે, લોકલ જીવન જ નથી જીવતા ભાઈ અમે. તો જો અમારી પૈડીઓ રાણી જો શ્રી શક્તિ. તો અત્યારે ક્યાં પૂગ્યા તો કંઈ ખાસ ખબર નથી, પણ અને આપણે મિલનભાઈ આવી ગયા છે, બ્લોગરો મોટા માણસો છે ભાઈ.
મોટા કેવાય ને ભાઈ.
<laughs> તો આપણે છે ને આજ ટ્રાફિક બહુ હતી ને બસમાં, એટલે વચ્ચે ક્યાંય વિડીયો શૂટ થાય તો કરશું.
અમે બે માન હમાના વિડીયો ઉતારવાનું નહીં.
હા, એટલે નકર આપણે ડાયરેક્ટ છે ને ઠાકરના દરબારમાં જઈએ અને મળશું આપણે. તો છે ને આપણે આવી ગયા છે કાનુડાના દરબારમાં, અને અત્યારે આપણે જાય છે અખિલ ભારતીય આહિર સમાજે. કેમ કે અહીંયા આપણે રોડે ઉતરા, અહીંથી આપણે હાલીને જવાનું છે, કેમ કે એટલામાં રિક્ષો ના કરાય, તમે બધા સમજો છો. તો આપણે
હા, 50 રૂપિયા લઈ લઈએ.
અને આટલું આપણે કઈ વાડી હાલતા હોય, આ હેઠે તો લેઠે, ઓલે હેઠે તો આ હેઠે, એટલે અહીંયા કઈ રિક્ષાની જરૂર ના હોય. તો આપણે છે ને કાર્યક્રમ થઈ ગયો છે ચાલુ. તમને બેકગ્રાઉન્ડનો અવાજ આવતો હોય અને આ છે આપણે અખિલ ભારતીય આહિર સમાજ. તો આપણે છે ને અખિલ ભારતીય આહિર સમાજે પૂગી ગયા અને કાર્યક્રમ બધો ચાલુ થઈ ગયો. અને આપણા એવા પ્રેન્ક વાળા ભાઈ જયેશભાઈ આવી ગયા છે. અમે મુલાકાત કરીએ ને તમે પણ મુલાકાત કરો.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ બધા ડાયરાને. જો પરબતભાઈ આવી ગયા છે, કાર્યક્રમ બધો અત્યારે ચાલુ છે. અમે તો કાલના છીએ, પરબતભાઈ હજી આવ્યા છે. તો સિનેમેટિકનો આનંદ માણો તમે, જોવો બધું.
હા,
મેન કાર્યક્રમ તો આપણે કાલ રાખેલો છે, એટલે આજ જેટલું ઉતરશે એટલું તમને બતાવશું.
બાકી કાલ આપણી હાજરી હશે કે નહીં હોય એ ખબર નથી. બપોર સુધી છે, બપોર પછી આપણે નથી. બાકી આપણે છે ને જયેશભાઈનો બ્લોગ જોઈ આવજો, એમાં બધું હશે.
હાલો વિનીત, પેલી કાળીનો સુર તાનપુર કરે.
તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. અમે મળવા યધીરી મોરાર રે, મારા દ્વારિકાના નાથ, હેજી મારા દ્વારિકાના નાથ રે. સકળ આ જગતની સડકું જાતી એક જ દ્વારિકા ધામ. સકળ આ જગતની સડકું જાતી એક જ દ્વારિકા ધામ. એક લોહિયા અમે આયર તારા, એક લોહિયા અમે આયર તારા, અમે ગોવિંદમાં ગુલતાન રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. વનરાવનમાં વાલાયા પણ રમતા તા રંગ ભરી રાસ. વનરાવનમાં વાલાયા પણ રમતા તા રંગ ભરી રાસ. આહિરા.
આહિરાણીયું ગણિત યુમટી, કાના તારે કાજ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. વ્રજવાણીમાં વેરણ થઈતી, સાતવી સુજોને સૌ.
કી જય. યદોર્વંશઃ નરઃ શ્રુત્વા સર્વ પાપો પ્રમુચ્યતે. જે યદુવંશના નામ માત્ર સાંભળવાથી તમામ પાપનો નાશ થાય છે, એવા યદુવંશની અંદર જન્મ મળવો એ જ પરમ સૌભાગ્યની વાત છે. અને એથી મોટા સૌભાગ્યની વાત કરું તો અમારા જન્મકાળની અંદર ગયા વર્ષે 23-24 ડિસેમ્બરના દિવસે દ્વારિકાની ધરતીમાં ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં અણગિણત આહિરાણીઓ દ્વારા અવિસ્મરણીય ઘટના, અલૌકિક ઘટના એવો દિવ્ય અને ભવ્ય મહારાસ યોજાયો. આ મહારાસની આભા ઉપરથી આ વર્ષે યદુવંશના બાળકુમારોએ મહાબાળ સંમેલનનો એક નવો સંકલ્પ.
શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી ગીતાય નમઃ.
બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય.
એક જ ટેકમાં આ ખરેખર ઈશ્વરની બક્ષિસ છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને હું આ તમામ બાળકોને પોતાના નામનો એક પરિચય લેવા માટે કહીશ.
ભક્તિ આહિર. હું સેલવાસથી આવું છું. અમારો જિલ્લો વલસાડ છે. આ મહાબાળ સંમેલનના દરમિયાન અમને બહુ મજા આવે છે.
आप यहाँ पर आइए और हमारा द्वारिका, मतलब हमारा गुजरात, यहाँ का जो यदुवंश है उसके साथ ભગવાન શ્રી કૃષ્ણ. આજની આ ઘડી જોઈ, આજનો આ પ્રસંગ જોઈ અને મને લાગે છે કે હું કહી શકું કે ફરીથી દ્વારિકાની અંદર બોલીએ શ્રી દ્વારિકાધીશ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારિકાધીશ કી.
તો આપણે આવી ગયા છે કનૈયાના દર્શન કરવા માટે અને ટ્રાફિક એટલે બહુ જાજી ટ્રાફિક છે અહીંયા. દ્વારકાધીશને જો અહીંથી દર્શન ધજાના કરી લ્યો, કેમ કે અંદર તો અલાઉડ છે નહીં. ટ્રાફિક છે ફૂલ.
પરબતભાઈ ને મિલનભાઈ બે ગયા દર્શન કરવા. હું ને એસડી બે ઊભા છીએ. દર્શન કરીને આવે પછી પાછા આપણે જમવાનું ને પછી કંઈક વિચારીએ. જોઈએ અહીંથી ટ્રાફિક જો હે જોરદાર. જો પરબતભાઈ જાય છે દર્શન કરવા. દર્શન કરીને પાછા આવે.
હવે તો આપણે છે ને દર્શન બર્શન મસ્ત કરી આવ્યા છે અને આપણા ભાઈને પાછા માંથી લઈ આવ્યા. એ આપણે બધાને ને ફોનના ચાર્જિંગનું રખોલું રાખીને બેઠા હતા હો ભાઈ. એટલે એને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ દેવો જોઈએ, કેમ કે નકર ફોનના ચાર્જિંગ વગર શું કરે? ના ના યાર, ના ના, આપણા મહેમાન છે એટલે આપણે છે ને હવે ક્યાં જ્યાં કે ને ત્યાં આપણે જમવા જવાનું છે. અને બિલ કોણ પે કરીએ ખબર હે?
કાંઈ વાંધો નહીં ભાઈ, બિલ પે અમે કરી દેશું.
જયેશભાઈ થોડા કઈ પે કરે, એને કરાવાય કઈ?
અરે ના ના ના,
આપણે પે કરવાનું છે. એટલે હવે જ્યાં જાય ને ત્યાં આપણે જવાનું છે. હવે ક્યાંક
તમે ભાઈ આમાં સાઈડમાં રહ્યો, આમાં કોક લીધે જાય અટાણે આપણે હેરાન થઈ જાવ.
ના ના, તમારા જેવા મોટા સેલિબ્રિટી ભેગા હોય અમને કોઈ આમ આંગળી આંગળી છીંધે તો ભાઈ.
ના ના, અટાણે છે આપણે દ્વારકા છીએ એટલે એની દયા વિના આપણે લગભગ તો કોઈ કાંઈ ન કહી શકે.
હા, એટલે હવે અમે અહીંયા આવ્યા છે ને જોઈ છે શું છે હકીકત, સારું હોય તો ગઈ અંદર જમવા. તો અત્યારે અમે એક હોટલમાં આવ્યા છે, આ બીજી ત્રીજી હોટલ અમે બદલાવી છે, કેમ કે અમારા ભાઈ છે ને એ કે ભાઈ લોકલમાં તો જવાનું થતું જ નથી, કા ભાઈ?
લોકલ નો મજા આવે ને યાર.
હા
સમજો, એ ભાઈ નું ખાધું કેવું નહીં હોય તો હાલશે, પણ નબળું નહીં હાલે.
હા, એટલે અમે અહીંયા આવી ગયા છે. હવે જોઈએ હવે હું આમાં આ ભાઈ કંઈક વિચારે છે કે આમાંથી હવે કરવું તો શું જમવું.
તમે કયો?
તમે મહેમાન કેવાવ.
હું એમ વિચારતો ને કે મેનુ જોઈને હું મગાવું એ વિચારે છે. એ ભાઈને ને વાંચતા નથી આવડતું, વાંચવાની ટ્રાય કરો.
એ ભાઈ પીએચડી ની પરીક્ષામાં પાસ છે, તમને બધે.
હા, બાકી આ ભાઈ તમને દેખાય ને એવા નથી હો. હા
જુનાગઢ જિલ્લા મિત્રો એક હોટલ બાકી નથી.
હા, બધી એમને તમને આમ શરીર જતા અટકલ અટકર આવી જ ગયા હે કે ભાઈ જમવામાં થોડાક છે ને આમ હેવી છે એમ, નબળું તો નહીં હાલે કે ભૂખા રહે હું.
મોંઘી ગાડી ને મોંઘી ગાડી એમાં એરબેગ હોય.
હા
સસ્તી ગાડી હોય ભાઈ, સસ્તી ગાડી મોટા ભાઈ
હા, અમારે છે પણ તમારે જેટલા નથી એરબેગ.
હોય જ.
બરાબર ને?
આપણે છે ને <clears throat> Punjabi શાક ને એવું થોડુંક ખાઈ લીધું છે, એટલે થોડુંક, એટલે અમારું થોડુંક તો તમને
થોડુંક ખાધું તે, થોડુંક ખાધું.
ખાલી ચાર પાંચ.
બધાને મોર હતું.
મિત્રો થોડું થોડું જ ખાધું હે, બહુ જમવા નથી લઈ જાવ, બીજું મગાવીએ.
હા, હવે બીજું મગાવી, આ બધું સાફ કરાવો. ક્યાં ગયા? કોઈ દેખાતું નથી. એ ભાઈ બોલાવો તો એક ફેર ભાઈ ચપટી વગાડીને હવે.
આ ક્લિયર કરાવો, ઢોસાનો ઓર્ડર આવી ગયો. પડ્યો આપણા ઢોસાના ઓર્ડર આ દઈ દઈએ આપણે, એ તો ક્લિયર કરાવો.
ऑर्डर आ गया, देखो ये अभी सब क्लीन हो जाएगा। એકલા એકલા હે ને ખાવા માંડ્યા, આમ ના હાલે હો હાવ.
ના ના, હું ટેસ્ટ કરતો હતો મિત્રો.
ટેસ્ટમાં એક તો આખો વયો જાય હો.
ના ના, હવે તો
જો અમે લુખા બેઠા ને ખાવા માંડ્યા.
અહીંયા કઈ ખાવાનું હે નહીં અમારી પાસે.
હા, અમે તો બહાર ખાઈ, બહાર એવું ખાય, પંખા બંધ છે, એસી બંધ છે, કઈ નહીં, ગરમી થાય ફૂલ.
પંખા બંધ.
આપણા નામ ના નથી દેવું, દેવું
ના ના, નથી દેવું એ.
કેન્સલ રાખો ભાઈ, મેં જામે એમ જ નથી. हाँ, बड़े इंतजारों के बाद आया कुछ, लेकिन टेस्ट करने के बाद हम बोलेंगे कैसा लगा हमको। देखो માન ભૂખા નથી રહ્યા ને?
બોલો ને ભાઈ. ના ના, ભૂખા નો રહીએ ભાઈ આપણે.
તો વાંધો નહીં હો ને, ભૂખા રહ્યા હોય તો કેજો.
નહીં, એક નંબર જમા.
તું કોઈનો ખાવા મારો આવતો આવવા દેતો તો.
એ હાવ સાચું તો ના બોલો યાર, વિડીયોમાં સાચું ના બોલ દ્યો.
થોડા થોડા જાજુ કઈ કઈક સત્ય કેવું જરૂરી છે.
એ તમે ઇજ્જત ના કાઢ નાખો.
ઇજ્જત નથી કરતા, ખાલી સાચું કહું છું. હું સત્ય અને માર્ગે હાલો વાળો માણસ છું ભાઈ, ખોટું નથી બોલતો.
એ તો એ તો
કઈક કઈક બોલું, બાકી નથી બોલતો.
કઈ કઈ ગયું ને મારા ભાઈને ખોટો બદનામ કરો.
હા, બાકી આપ હા
મિત્રો જમી તો લીધું હે, બહુ હોટલનું નામ નથી લેવું.
દેખાય છે.
હા
મુલાકાત હવે ફરી વાર તો નહીં જ થાય આ હોટલે આપણી કોઈ દિવસ.
હાલો, મળશું મેળે ખેડે. પછી બહુ મને
હા
હોટલનું નામ નથી લેવું.
આખો ભરત આવીને કોઈ આવડતો નકર બોલ દે, શીખી લઈ પાછો.
હા, કઈ વાંધો નહીં, આપણે પાછી મુલાકાત લઈને પહેલી તારીખે તો શીખી લેજો.
હા, એ.
તો સારું હાલો, આપણે છે ને બ્લોગ બહુ મોટો થઈ ગયો ને આપણે અત્યારે જ પાછો વ્લોગ ચાલુ કરી દઉં, કેમ કે અત્યારનો કાર્યક્રમ પર તમને દેખાડવો પડે ને બધાને, એટલે એ વિડીયો જોવાનું ના ભૂલતા ને આ વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ.